લોકસભાની સામાન્ય ચૂંટણીનું ગુજરાત રાજ્યમાં આગામી સાત મેના રોજ મતદાન થવાનું છે, ત્યારે મહીસાગર જિલ્લામાં મહત્તમ મતદાન થાય અને આંગણે આવેલા આ લોકશાહીના અવસરોમાં મતદારો ઉત્સાહભેર સહભાગી બને તે માટે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર નેહાકુમારીના માર્ગદર્શનમાં મતદાર જાગૃતિ અને તેના પ્રચાર પ્રસાર માટે નવતર પહેલ સમાન કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે, જેને વ્યાપક પ્રતિસાદ પણ મળી રહ્યો છે. ત્યારે જિલ્લા ચૂંટણી અધિકારી નેહાકુમારીએ વૃક્ષારોપણ કરી પહેલી વખત મતદાનનો ઉપયોગ કરનારા યુવા મતદારોને ચૂંટણીનું મહત્વ સમજાવી મતદાન અવશ્ય કરવા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તો યુવા મતદારોમાં મતદાનની નૈતિક ફરજનો ભાવ અને જુસ્સો વધે તે માટે દેશની ભાવિ પેઢી એવા યુવાનોએ લોકશાહીના આ પર્વે અચૂક મતદાન કરવા પ્રોત્સાહિત કરાયા હતા. સૌપ્રથમ વખત મતદાન કરનાર તમામ વિદ્યાર્થી મિત્રોએ દેશ હિતમાં હું અવશ્ય મતદાન કરીશ એમ અચૂક મતદાન કરવા સંકલ્પબદ્ધ થઈ શપથ લીધા હતા. તો પહેલી વખત મતદાન કરનારા યુવા મતદારોને આમંત્રણ આપવામાં આવ્યું હતું. યુવા મતદારોએ વોટ ફોર મહીસાગર આકરામાં વૃક્ષારોપણ કરી પોતાનો પહેલો વોટ કરવા જવાનો ઉત્સાહ બતાવ્યો હતો. તો આ કાર્યક્રમમાં નિવાસી અધિકારી કલેક્ટર સીવી લટા, નાયબ વન સંરક્ષક નૈવિલ ચૌધરી, પ્રોફેશનલ આઈએએસ મહેક જૈન, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી એમ એસ મનાજ, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક સી એન ભાભોર, પ્રાંત અધિકારી આનંદ પાટીલ, જિલ્લા શિક્ષણ અધિકારી નૈલેશ મુનિયા સહિત વન વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.